સંસ્થાઓ નવી ઊભી કરવા માટે મહેનત કરવી પડે. આપણે ત્યાં આગેવાનો ખૂબ છે, પણ મોટાભાગના આગેવાનો એકનું એક કામ કરે છે અને એકની એક મંડળીઓમાં મંડી પડે છે. મંડળીથી બહાર, ગામની મંડળીમાંથી બહાર જ નથી આવતા. તમે તાલુકાના આગેવાન છો, તમે જિલ્લાના આગેવાન છો, તમે રાજ્યના આગેવાન છો, તમારા ક્ષમતા એટલી બધી છે, પરંતુ કમ્ફર્ટ ઝોનથી તમે બહાર નથી આવતા.
બનાસ ડેરીની ચૂંટણી ખૂબ ચર્ચામાં રહી. જ્યારે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ હતો ત્યારે 15 બેઠકો તો બિનહરીફ થઈ ગઈ, હવે એક બેઠક પર ચૂંટણી થવાની છે. આ બધાની વચ્ચે બનાસ બેંકની જ્યારે સાધારણ સભા હતી ત્યારે શંકર ચૌધરીએ નેતાઓને અને ત્યાંના સ્થાનિક લોકોને જે કહ્યું એ ઘણા બધા સંદેશ આપતું હતું. ત્યારે સામાન્ય સભામાં એ બોલી રહ્યા હતા ત્યારે એ કહી રહ્યા હતા કે નાની નાની વસ્તુ પર ફોકસ કરવાનું બંધ કરો, તમે તમારો ટાર્ગેટ નક્કી રાખો અને બહુ જ બધી વાતો. એટલે એવા નેતા જે નાના સહકારમાં કે પછી નાની મંડળીઓમાં ખુશ થઈ જાય છે એ બધાને ટાર્ગેટ રહેવાનું અને ફોકસ રહેવાનું કહ્યું. સાથે જ કહ્યું કે ગોલ વધારે મોટા નક્કી કરો. આ બધી જ વાત જ્યારે કહી રહ્યા હતા ત્યારે ત્યાંના બનાસકાંઠાના સ્થાનિક નેતાઓ સાથે જ બનાસ ડેરી સાથે સંકળાયેલા નેતાઓને ઘણી બધી વાત કહી રહ્યા હતા. ઘણી બધી વાત તો એવી હતી કે જે ટોણો મારતા હોય કે પછી એકદમ સીધી રીતના સમજાવતા હોય એવી હતી. શંકર ચૌધરીનો અંદાજ એમ પણ એવો જ રહ્યો છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી એ બનાસ ડેરી સાથે વર્ષોથી સંકળાયેલા છે. ત્યાંના સ્થાનિક લોકો, બનાસકાંઠાના લોકોને શું જોઈએ છે ડેરીથી અને કેટલો ફાયદો થવાનો છે, બનાસ ડેરીમાં કોઈ ફેરફાર આવે છે તો ત્યાંના આસપાસના મોટાભાગના ગામડાઓ એના ઉપર નિર્ભર હોય છે અને બનાસ ડેરી, બનાસ બેંક આ બંને એવી સંસ્થાઓ છે સહકાર ક્ષેત્રમાં કે જ્યાં આખું બનાસકાંઠા એના ઉપર નિર્ભર હોય એવી સ્થિતિ હોય છે. અત્યારે બનાસ ડેરીની ચર્ચાઓ ખૂબ થઈ, એક બેઠક પર ચૂંટણી થાય પછી શું થશે, કારણ કે શંકર ચૌધરીને એવો વિશ્વાસ હતો કે બધી બેઠકો આપણે બિનહરીફ થઈ જશું. 15 બેઠકો બિનહરીફ થઈ ગયા છે, એક બેઠક પર ચૂંટણી થવાની છે, પરિણામ શું આવે છે એ ખબર નથી. પણ જ્યારે સાધારણ સભામાંથી શંકર ચૌધરી બોલી રહ્યા હતા એ સ્પીચ એમની ખૂબ વાયરલ કેમ થઈ તે સાંભળો તમે.
બાકીના લોકો વિચારવાનું બંધ કરે ત્યાંથી બનાસકાંઠાએ શરૂઆત કરવી પડે. બનાસકાંઠા પાસે એ તેજસ્વીતા છે, બનાસકાંઠા પાસે એ સહકારનો ભાવ છે, અને જો સહકારનો ભાવ તમારામાં ના હોય તો આવડી મોટી સંસ્થા બનાસ ડેરી આટલી બધી સીટો બિનહરીફ થાય આવું અઘરું હોય છે. આ તમે કેટલા બધા આગેવાનોએ મોટા મન કર્યા હોય, કેટલા બધા કાર્યકર્તાઓ એક મત બન્યા હશે, કેટલા બધા લોકોએ ભેગા મળીને વિચાર કર્યો. બાકી તો આવડું મોટી સંસ્થા, આખા દેશની અંદર સૌથી મોટી સંસ્થા, અને એની સહકારીની ચૂંટણી થાય અને એ બધી જગ્યાએ બિનહરીફ થતી જાય, અને આજે 4-5 સીટો જે બાકી છે એમાંથી પણ મોટા ભાગે થઈ જશે એવો મને ભરોસો છે. તો આ કેવડી મોટી ઘટના છે. આ બનાસકાંઠાનો જસ છે. બનાસકાંઠાના ખેડૂતો, પશુપાલકો અને સમજુ આગેવાનોને આપું છું કે બધાના મહેનતના કારણે કરીને આવડી મોટી, નહીંતર પછી શું થાય, આમ આમે ખેંચાય, ચૂંટણીઓ થાય, ખર્ચા થાય, પછી એના છેવટે તો એ બધો ખર્ચો થાય તો નુકસાન તો પશુપાલકોને અને ખેડૂતોને જ આવે, પણ આ બિનહરીફ થાય એટલે આ માથાકૂટ ન રહે. નહીંતર સામ સામે લડે એટલે તું આના ગ્રુપમાં હતો, તું આના ગ્રુપમાં હતો, એટલે વળી શેખ એના 5 વર્ષ સુધી તો એકબીજાના વગર કારણે આંખો ભાળે તો પેલું થાય. તો આવું ન થાય એની જગ્યાએ સહકાર એટલે સમરસતાથી કામ થઈ શકે. અને આ ભાવ બનાસકાંઠા જિલ્લાએ કેળવ્યો છે. તમને બધાને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મેં જોયું છે અગાઉ બેંકમાં પણ સમરસતા થઈ હતી, ગયા વખતે ડેરીમાં પણ સમરસતા થઈ અને આ વખતે પણ એ દિશાની અંદર લગભગ 1-2 સીટોને બાદ કરતાં મોટા ભાગે થઈ જશે એવું દેખાય છે. અને આનું જોઈ જોઈને બાકી જગ્યાએ પણ બાકી લોકો પણ શીખી રહ્યા છે કે આપણે પણ આ ભાવ આપણે ઊભો કરીએ અને સહકાર એટલે સમરસતાથી કામ કરી શકાય. એટલે એક આ કામ માટે પણ તમને હૃદયથી અભિનંદન. બીજું, સહકારી સંસ્થાઓ નવી ઊભી કરવા માટે મહેનત કરવી પડે. આપણે ત્યાં આગેવાનો ખૂબ છે, પણ મોટાભાગના આગેવાનો એકનું એક કામ કરે છે અને એકની એક મંડળીઓમાં મંડી પડે છે. મંડળીથી બહાર, ગામની મંડળીમાંથી બહાર જ નથી આવતા. તમે તાલુકાના આગેવાન છો, તમે જિલ્લાના આગેવાન છો, તમે રાજ્યના આગેવાન છો, તમારા ક્ષમતા એટલી બધી છે, પરંતુ કમ્ફર્ટ ઝોનથી તમે બહાર નથી આવતા. કમ્ફર્ટ ઝોનથી આપણી શક્તિઓને આપણે બહાર કેળવતા નથી. તો તમે બધાને મારી પ્રાર્થના છે કે એક એક તાલુકા કક્ષાની કે જિલ્લા કક્ષાની મોટી સંસ્થાઓ બનાવો. નહીં તો એક મંડળી છે 2 કરોડ, 2 છે 4 કરોડ, પછી ડાયાભાઈનું માથું ખાય, ડિરેક્ટરોનું માથું ખાય, અમારું ધિરાણ કરો, પછી ધિરાણનો ફાયદો શું? બહુ બધો એપીએમસી, એનાથી કશું મોટું હોય નહીં.